તમે જોવો છો હ જોવાનું કરો છો પેલા બાપુ આવે રાજકોટમાં ઓનલાઈન ઉપર જોઈ ગયો છો ઓનલાઈન ઉપર ઓફલાઈન તો રાજકોટમાં કઈ જગ્યાએ જોવો છો રાજકોટ હું બધી બાજુ

હમ એટલે હવે આપડે મામે મજૂરી કરીયે છે આતો હું કે થોડુક આમ પયડો તો દઈ દે એમ તમે હાસા દિલ મેલડી માં માનતા રાખજો તમારે જે વેચવું હોય એ બધું વેચાવી નાખીએ એટલે મેં અને તારે ને પછી એ તમે મને કઈ દઉં બંગલો લેવો હોય તો લેવામાં મારી માતાજી કામ નથ કરતી વેચવા માં છે તમારે તમે કયો એમ બંગલો તો ભગવાને એટલું તો દીધું છે એમાં ઘર નું મકાન એટલે ઘણું છે આપડે બીજું કાઈ નથી જોતું માતાજી આગળ નું જો મશીન લેવા હોય ને ના લેવા જ છે હું

અમારે જમીન વેસા કોઈ કરા જ મેરડી માં રહી સપના સીડ્યા કઈ તારે તું કઈ ને મારા બાપુજી એક હવામાન તવા ને માનતા એક જ ઝટકે બધું બેસાવી દીધું હા પછી હવે તમારે બેસાવવું હોય તો માતાજીને આ દિલ થી માનતા રાખો અને મંગળવાર રહીજો મંગળવાર રહો બે થી ત્રણ મંગળવાર આપડે કેટલો ભાવ આવે તો માતાજી હું આરદા કરું મારી આટલા ભાવમાં બેસાવી નાખવાની ગણતરી છે ચાર પાંચ લાખ નો માલ છે ભાઈ હા જ પેલો છે કેટલા આ આપણે વેસવામાં માતાજી બા મારા હું સફતી નાખું કેટલા હુંથી વેચી નાખું વેચી નાવ 4 લાખ આ બધા માલ ઉપર નો માલ દે છે ને માલ પડ્યો છે ને ઘરમાં આ બધા દઈ દેવાનો છે હું એ બધી સીટુ ને એવું જ છે બધું હું હા એટલે સંપૂર્ણ જ આઈટમ છે બધી હું મશીન તો જુદા મશીન એ છે બે લાખ ના મશીન છે આ સપલા છે છે જે ઈ લેડીઝ વેરસક જ છે સર

એમાં શું છે જો અમારે માતાજી નો પરસો દઈએ ને તો તમારે એ viral થાય કેમ કે અમારે મેલડી માં લગભગ જેને જેને પરસાદ દીધા ને હા મારે મારા બાપુજી નો પરસો દીધો કવ તો શું પાછા વીઘા જમીન હતી બધી વેચી નાખી ને અટાણે અમે ઢોલકા પેટી વગાડીએ હા લ્યો હા વાંધો નહિ હું કે પછી મેં આ રીતે ઘર પૂછું પણ એમ નેમ ના થાય કઈ કામ મેલડી માં અમે તો ભરોસો રાખો ભરોસો તો છે જ માતાજી પર ભરોસો તો છે જ આપડે તો હું હા તો પછી માતાજી તમારે લગભગ ખાવા દાણો દે એટલું બધું અમારી માતાજી પરસો દીધો તમે બાપુ પૂછ્યો કે મનસુખભાઈ મેલડીએ કેવો પરસો દીધો એટલે બાપુ એડું માર્યું જે મંદિર બંધ થઈ ગયું ને

બાર ગયા મારી માતાજી તમને આ તો તો આ માતા છે ને મેલડી છે ભાઈ જો તો તો બધું ખાઈ જાય એટલે આ તો માતાજી છે તમે હાથા દિલ થી માનતા રાખો એટલે તમારા ઘરે ખાવા દાણો નો રવા દેવી તમને એક હજાર ટકા ગેરંટી દઉં

આપડે માન ને બસ માની લઈએ માતાજી ને કે આ તું સાચું કર દીધું બીજું કઈ નઈ માનતા માનતા કઈ નથ લેતા અમે છે ને અમારે કુલ છે ને સિત્તેર એશી વીઘા જમીન હતી અને મારા દાદા ને બધાય ને આટલી જમાવટ હતી પછી અમારે મારા બાપા ને મેરડી માં પ્રસંગ થયા ને તો વીઘા એક જ જટકા માનતા રાજી ને બેસાડી નાખ્યા

ભારતી બેન ભારતી બેન ભારતી બેન આખું અમે મારી હું છે માતાજી ને આરધા કરું છું કે તમારે લગભગ થોડાક દીમા બધું બેસાઈ ગયા એ હાલો છે માતાજી ભાઈ કઈ કરતા આપણે ના ના કઈ ના કરતા જોડામાં તો ખાલી તમને પૂછું છું બાપુ ભેગા છે હું બીજું કઈ તો મારી હું બાપુ ભેગો છું ને હું પાટ નાખી દાડાય જોઉં છું તમે ના ભારે કરી

ના ના એ માતાજી ને કઈ નથ કરવું માતાજી હવે આ કરી થઇ જાહે બીજું હું આપડે હું માને કે માન ને માતાજી ને પ્રાર્થના કરી બીજું હું તમે કીધું ને તો હું હું પ્રાર્થના જ કરું છું ચાલુ જ મારી પ્રાર્થના મારી હા એટલે પ્રાર્થના ચાલુ છે પણ મારે જો અવાય ના આવે ને તમારા ઘરવાળા ને ઘરમાં ને ડખા થાય બાપા અમે હેરાન થઈ જાય ખબર છે કાઈ નો થાય તમે માતાજી માં જ ભરોસો રાખો છો એકેય સામું જોઈ ને